હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું એકદમ ફૂલી ફૂલીને દડા જેવા paneer Paratha. જો તમારા Paratha ફૂલતા ન હોય તો આ વીડિયો તમારા માટે છે. એકદમ સરળ રીતે બનતા આ Paratha જો તમે ક્યારે ટ્રાય ન કર્યા હોય તો એકવાર જરૂરથી કરજો. એકદમ સિમ્પલ ટિપ્સ અને ટ્રિક્સ સાથે આજે આપણે આ Paratha બનાવવાના છીએ. તેના માટે આપણે એક વાસણ લઈ લઈશું, તેમાં એક વાટકી આપણે ઘઉંનો લોટ લેવાનો છે. પછી આપણે એના અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. પછી આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે આપણે લોટને બાંધી લેવાનો છે. તમારે બહુ કઠણ નહીં ને બહુ સોફ્ટ નહીં, એવો મીડિયમ કઠણ એવો આપણે લોટ બાંધીશું. થોડું થોડું પાણી એડ કરતા જશું અને સરસ સોફ્ટ લોટ આપણે બાંધી લેવાનો છે. જો તમારો લોટ કઠણ થઈ જાય તો Paratha વણતી વખતે ફાટી જતા ફાટી જતા હોય છે અને જો લોટ સોફ્ટ થઈ જાય તો આપણે બરાબર સ્ટફિંગ ભરીને Paratha વણતા ફાવતું નથી. એટલે આપણે મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને સરસ મીડિયમ સોફ્ટ એવો આપણે લોટ બાંધી લેવાનો છે. જો આવી રીતે થોડું થોડું પાણી આપણે એડ કરતા જશું અને લોટ બાંધતા જશું. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરીને થોડો એને મસળી લેશું અને પછી આપણે તેને દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દેવાનો છે. જો તમે જોઈ શકો છો, આ રીતનો લોટ હોવો જોઈએ. હવે આપણે તેને રેસ્ટ માટે મૂકી દઈએ. હવે આપણે પનીરનું સ્ટફિંગ તૈયાર કરીએ. આપણે એક વાસણમાં અઢીસો ગ્રામ જેટલું પનીર લીધું છે. જો તમે રેડીમેડ ખમણીને લેવાનું, મેં અત્યારે ઘરનું બનાવેલું પનીર લીધું છે એટલે મેં એને રફલી ક્રમ્બલ કરી લીધું છે. જો સરસ એકદમ પનીર એકદમ ક્રમ્બલી થઈ ગયું છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. આપણે તેમાં અડધી ચમચી મીઠું એડ કરીશું. પછી આપણે તેમાં અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું અને આપણે હવે કોથમીર એડ કરીશું. બધું સરસ મિક્સ કરી લેવાનું છે. અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો સરસ આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે સ્ટફિંગને આપણે સાઈડ પર મૂકી દઈશું અને આપણા લોટનો પણ લોટે પણ રેસ્ટ કરી લીધો છે. હવે આપણે તેમાંથી એક લુવો લેશું અને તેને સરસ હવે પાટલી પર વણી લેવાનું છે. જો આપણે લોટવાળો કરીને તેને હવે વણી લેશું. આપણે આવી રીતે થોડો નાની સાઇઝનો જ વણશું, પછી આપણે તેમાં સ્ટફિંગ સ્ટફ કરવાનું છે. જો તમે ફાવે તો તમે હાથથી પણ કરી શકો છો. જો આપણે તેમાં મોટી દોઢ one and half teaspoon table spoon જેટલું સ્ટફિંગ એડ કરીશું. તમારે સ્ટફિંગ તમારી રીતે એડજસ્ટ કરી લેવાનું. વધારે વધારે જોઈએ તો વધારે પણ લઈ શકો છો અને ઓછું જોઈએ તો ઓછું પણ લઈ શકો છો. જો પછી આવી રીતે કરતું જવાનું છે ને આપણે એકદમ બધી જ કિનારી જોઈન્ટ કરી દેવાની છે અને ઉપર જે વધારાનો લોટ વધ્યો છે તેને આપણે કાઢી લેશું, જેથી કરીને પરોઠામાં બહુ લોટ ન દેખાય. તો સરસ લોટ વણાઈ ગયો છે. જો આવી રીતે પ્રેસ કરવાથી સ્ટફિંગ બધી જ બાજુ ફેલાઈ જાય છે, એટલે તમારા આખું પરોઠું એકદમ સરસ તૈયાર થઈ જશે. હવે થોડો લોટ અટામણ લેતું જવાનું છે અને હળવે હાથે પરોઠાને આપણે વણી લેશું. જો આપણે હળવે હાથે જ વણવાનું છે, જો આપણે પ્રેશર આપશું તો આપણો Paratha ફાટી જશે અને પછી ફૂલશે નહીં. આ રીતની થિકનેસ આપણે રાખવાની છે. તો આપણું સરસ પરોઠું વણી લીધું છે. હવે આપણે તેવી રીતે બીજું પરોઠું પણ વણી લેશું. જો આ રીતે સ્ટફિંગ ભરી દેવાનું છે અને પછી સાઈડમાંથી આપણે થોડું થોડું કરતું થોડી થોડી કિનારી ભેગી કરતી જવાની છે. જો તમે જોઈ શકો છો કે આ રીતે કરી કિનારી ભેગી થઈ જાય એટલે ઉપરથી વધારાનો લોટ આપણે લઈ લેવાનો છે. જો હવે થોડું પ્રેસ કરી દઈશું અને પછી આ પ્રેસ કરવું જરૂરી છે, જેથી કરીને સ્ટફિંગ આખા પરોઠામાં ફેલાઈ જાય. જો સરસ હવે હળવે હાથે આપણે વણી લેશું. આવી રીતે આપણે બીજું પરાઠું પણ તૈયાર કરી લીધું છે. હવે આપણે તવા પર તેને લઈ લેશું. થોડું ઘી લગાવી દઈશું તવા પર, જેથી કરીને પરોઠું ચોટે નહીં. ઘી લગાવવું ઓપ્શનલ છે. હવે આપણે તેને થવા દઈશું. એક બાજુ થઈ જાય એટલે બીજી બાજુ ટર્ન કરી લેશું. જો આપણે સરસ ટર્ન કરી લીધું છે. હવે તમે જોશો કે બીજી બાજુ આપણું થોડુંક શેકાઈ ગયું છે. હવે આપણે તેમાં ઘી લગાવશું. મેં પરોઠાને અત્યારે ઘીમાં શેક્યા છે, તમે તેને તેલમાં પણ શેકી શકો છો. હવે આપણે બીજી બાજુ ટર્ન કરી લેશું. જો તમે જોઈ શકતા હશો કે પરોઠું એની મેતે મેતે જ ફૂલે છે. જો એકદમ ફૂલીને દડા જેવું થઈ ગયું છે. હવે આપણે તેના પર ઘી લગાવી લેશું. હવે આપણે તેને ટર્ન કરી લેવાનું છે. જો આપણે ટર્ન કરીને પછી સરસ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એકદમ મીડિયમ ફ્લેમ ઉપર તેને પ્રેસ કરતું જવાનું છે અને આ રીતે શેકતું જવાનું છે. જો તમે જોઈ શકો, થોડું થોડું પ્રેશર આપવાનું, જેથી કરીને પરાઠું એકદમ ક્રિસ્પી બને. જો આપણું પનીર પરાઠું તૈયાર છે. એવી જ રીતે આપણે બીજું પરાઠું પણ શેકી લેવાનું છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો એક લાઇક કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી દેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. જો તમે જોઈ શકો છો કે આપણું પર બીજું પરાઠું પણ સરસ શેકાઈ ગયું છે. આવી રીતે તમે Paratha બનાવશો એટલે તમારા બધા જ Paratha એકદમ ફૂલી ફૂલીને દડા દડા જેવા થશે ને એકદમ ક્રિસ્પી થશે, જરા સેજે કાચા નહીં રહે. જો તમે જોઈ શકો છો, હું તમને ખોલીને પણ બતાવું કે આપણું પરાઠું કેવું સરસ સરસ તૈયાર થઈને સ્ટફિંગ પણ બધી જ બાજુ ઇવન ફેલાયું છે. હવે તેને આપણે સર્વ કરી લેવાના છે. મેં અત્યારે તેને દહીં અને ભરેલા આખા મરચાં સાથે સર્વ કર્યા છે. તમે તેને લસણની ચટણી અથવા તો ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. જો આવા પનીરના ગરમ ગરમ Paratha ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી તમને ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં તેને શેર પણ કરજો. Thanks for watching.